જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? ટીડીભાઈના video જોતા બધા મજામાં જ હોય. તો ફરી નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. આજે છે શનિવાર. જય હનુમાન દાદા. ને આજ તો ભણી ભણીને મેં ભૂકા જ કાઢી નાખ્યા. માંડ માંડ લેક્ચર પૂરો કર્યો. કોઈ ન ભણે ને તેથી મારે લેક્ચર હોય શનિવાર, તેથી મારે ભણવાનું હોય ને વરસાદ ને લેક્ચર ને બધું ભૂકા જ કાઢી નાખ્યા. શરૂમાં એમ છું કે હવે ભજીયા બનાવવા દો, પછી ભજીયાનો પ્રોગ્રામ કેન્સલ કરીને રોટલીને શાક ખાઈ લીધું. મેડમ બ્રેક જ ન આપે, બ્રેક જ ન આપે. અહીંયા બસ નહીં આવે, અમારે 15ની બસ લેવાની છે. લેક્ચર પૂરો થઈ ગયો છે ને અમે જઈએ છીએ હવે ખરીદી કરવા અને લેવાનું છે ફિલ્ટર. જોવા જાય છે. શેનું ફિલ્ટર? પણ ફિલ્ટર હેનું?
થોડો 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 થોડો.
પાણીનું. આ સિગ્નલ અમારે એવું છે ને કે અમારે દોડવું જ પડે, નકર અડધે પહોંચીને ત્યાં બંધ થઈ જાય. અમે જઈએ છીએ કાઉફ્લેનમાં. કાઉફ્લેન એક ગ્રોસરી સ્ટોર જ છે, પણ એ થોડોક અમારે દૂર છે ઘરની, એટલે અમે જઈએ છીએ. બાકી આ તમારે મકાનની ખરીદી કરવી હોય તો અહીંયા ઓફિસે ઘરની બહાર જ છે, પણ મકાન બહુ મોંઘા મળે છે એટલે આપણે કંઈ જોવાનું થતું નથી.
હાવ સસ્તા છે.
હાવ સસ્તા છે. એમાં પ્રાઇસ લખેલી છે, એક છે 3.5 લાખ યુરોનું. એટલે અહીંયા કંઈ જોવા જેવું છે નહીં ભાવ. આપણે M85 આવી ગઈ છે અને 15 આવશે.
એમાં બેહવાનું છે આપણે કે 285માં?
ના, M85માં હાલવું પડે, 285માં બેવાનું છે ડાયરેક્ટ લાવું ફ્લે કાઉફ્લેને.
આમાં નહીં ને?
આ બે બસ નહીં જાય. અત્યારે વાતાવરણ બહુ સરસ છે, તડકો આવી ગયો છે અને સાંજનો પ્રોગ્રામ જોઈએ. હવે વાતો થાય છે પાણીપુરીનું, ન્યૂઝમાં આવે છે પાણીપુરી બનશે એવું, પણ હવે જોઈએ શું બને. Germanyની શેરીમાં કોથમરીને ધાણા લઈને નો ભેગું છે તો મેં હરુડે છે. કોથમરી છે, ધાણા છે, ફુદીનો છે, મસરા ઉડે છે.
વરસાદ ફૂલ આવવાનો છે.
વરસાદ આવશે. ફિલ્ટર ગોતવા ગયા હતા ભાઈ, નહીં આવે ટેન્શન લેમાં.
થોડો ઘડીક આમ વહી જાય.
અમે ગયા હતા ફિલ્ટર જોવા, પણ એકચ્યુઅલી ભાવ બહુ વધારે હતો એટલે અમે ફિલ્ટરનું પ્લાન કેન્સલ રાખ્યો છે અને ઓનલાઈન ભાવ જોયા છે, થોડાક સસ્તા છે, તો હવે જોઈએ એમાંથી મગાવવાનું આયોજન ગોઠવીશું. રેડી બોલો ને?
નહીં.
પછી વાયા વાયા કરતા બટેટા ગોતા, પછી ગોતા ધાણા. ધાણા બધે લીડલમાં ને બહુ મોંઘા મળે એટલે અમે તુર્કીની દુકાનેથી લીધા. નાથી જોડી આવે, એ જોડીનો ભાવ છે 1 યુરો ને 25 સેન્ટ, એટલે 100 રૂપિયાની એક જોડી.
એક વાદળ સડ્યું છે આપણા ઘર ઉપર.
વાદળા સીડ્યા છે મસ્તીના.
હમણાં શું કહેવાય કે વરસાદ આવવાનો છે ફૂલ.
ઘર તો આવી ગયું છે ને, ભલે આવતો.
હવે પ્રોગ્રામ જોઈશ એનો બને, આલુ પરાઠા બને, પાણીપુરી બને, કે પછી દાળ ભાત બને, કે દાળ ઢોકળી બને.
ફુદીનાનું શું બને?
ફુદીનાનું લીંબુ શરબત ભાઈ બને.
સરસ, બધાને ખબર પડે ફુદીનાનું શું બને.
હા, તે શરબત બને, નો બને એમ નહીં. પણ આપણે હવે પ્લાન બનાવ્યો હોય એ તો ક્યારેય સક્સેસ ગયો નથી. વિધાઉટ પ્લાન જે પ્લાન બને એ પ્લાન કહેવાય. હું કેવું તમારું?
વાહ વાહ.
ફાઇનલી નંબર પ્લેટ આવી ગઈ છે. હવે આપણે બહાર ગમે ના ઈ સ્કૂટર લઈ જવાનું, બીવાનું નથી. બહાર ફૂલ વરસાદ ને પવન છે હમણાં, એ બતાવો. પેલા જરીક છોંટાડી દઉં.
પેલા સોટાડોમાં પેલા બતાવો, બહુ પવન છે, પવન બહુ છે.
હા, બહુ પવન છે. હાલો, પેલા આપણે પેલા છે ને બહુ પવન બતાવી દઉં.
બાલ્કનીમાં જાઓ ને બતાવો.
ફૂલ વરસાદ ઓ ભાઈ. કપડા બધા જો આ રીતે હવે છે ને આ હુકા એની 2-3 દિવસ. ફૂલ વરસાદ ઓ ભાઈ, જર્મનીમાં ફૂલ વરસાદ. આ તો નાવા જવાય એવો વરસાદ છે, શું વાત છે. વાહ ભાઈ વાહ, આ કેવું જલ્દી લઈને વહી આવ્યા. આ થોડા ખાલી 5 મિનિટ મોડા પીડ્યા હોત ને છે ને, પણ ફૂલ વરસાદ, મોટા સાંટે હો. પણ ઈ તે ઓલા ભાઈ તે જો ગ્રોસરી લઈને આમ પલ્લી જાય. હવે હું નંબર પ્લેટ છોટાડી દઉં. નંબર પ્લેટ આવી ગઈ છે. હવે શું બહાર ગમે ના જાય ને તો ટેન્શન નહીં કાંઈ, પણ નંબર પ્લેટ વગેરે તો ટેન્શન રહે. રેડી, બરોબર છે, બરોબર છે. ઉસળવી ન જવાય પછી હો. જય ગણપતિ બાપા.
સ્ટીકર જ આવે ને.
હા, સ્ટીકર જ આવે, 2025 લખેલું
હમ.
સ્ટીકર જ આવે. સ્ટીકર તો છે, મને એમ છે ઉસળી ન જાય તો સારું.
હા, એ જ હું તમને કહું.
ઉસળશે તો નહીં, ફેવિક્વિક લગાડી દો, બાકી ઉસળે બુસળે નહીં ને.
નહીં ઉછળે. રેડી છે, રેડી છે. એમ તો ગુંદર સારો આવે. આ કેમ જો આ વર્ષે છે ને લીલા કલરની નંબર પ્લેટ છે ને આવતા વર્ષે પાછી બદલી જાય. એટલે જેટલા અહીંયા ઈ સ્કૂટર છે ને બધાના લીલો કલર જ હશે. લીલો જ છે એ પોપટી લીલો જ છે અહીંયા. હું અરે આ નહીં નંબર જોવાનું, આ બધી ગ્રીન એમ, વ્હાઈટ ને ગ્રીન બે. હા વ્હાઈટ છે.
આ નંબર છે ને એ બ્લેક લાગે છે.
ઓહો બસ
હા તો હાસુ
તું ઓલું રસોઈ બનાવ અમે.
આમાંય તે બ્લેક જ લાગે છે.
પણ જો કેમેરામાં બ્લેક આવતો હોય તો આ બ્લેક નથી, આ છે ને પોપટી કલર જ છે, લીલો કલર. એટલો વરસાદ છે આમાં ખબર નહીં પડે, ડબલ ક્લાસ આવે. બહાર છે ને ગમે એટલો અવાજ આવતો હોય ને તો તમને બારી બંધ હોય ને એટલે કાંઈ અંદર અવાજ જ ન આવે. બધે બબે કા ડબલ કાચ જ હોય, કેમ કે ઠંડી બહુ વધારે પડે ને એટલે કાચ બહુ મજબૂત આવે. બહાર પવન ને વરસાદ બેય ચાલુ છે. જોર શોરમાં કામ ચાલુ છે, મોડું થઈ ગયું છે. પાણીપુરી રે પાણીપુરી રે. બહુ આગળની કઢી છે ને બીજી વાર બનાવી ત્યારે આપણે આ હાલ છે. આ પૂરી છે ને પાછી કઠણ બહુ આવે એટલે આને છે ને આ ભરી અને આને પાણીમાં છે ને 7થી 8 સેકન્ડ ડુબાડી રાખવાની, એટલે પૂરી છે ને પોચી થઈ જાય. નકર આ છે ને અંદર પેઢા સોલી નાખે. <laughs> ખોટું હોય તો કે ઓલા બેન લેતો આવું. બેહી ગયા છે. પાણીપુરી રે પાણીપુરી રે. તો આ બે પાણીપુરી ખાવા માંડ્યા છે. રેડી છે ભાઈ? પાણીમાં પલાળી જો નકર પેઢા સોલી નાખશે. તો તમે કન્ટિન્યુ કરો, સોવા મનો તો
તું ખાતા ખાતા આવ્યો.
ખાટલા ખાતા આવ્યો. મેં તો ઓલા બેસી ગયા કે એમ જોઈએ કે નંબર પ્લેટ જોઈ કે હું ભાર્ગવ હવે
નહીં, હજી હમણાં જોઈ હતી, 2 કલાક પહેલા જ નહોતી.
તો સાપુ વાળી છે, નંબર પ્લેટ ગાયબ થઈ જાય.
હા.
બધા જમવા મીણા છે તો હવે હું પણ જેઠાલાલ રેડી કરું.
આજ તો જો વેલા હેર ભરાઈ ગઈ એટલે જ તે.
એટલે
પછી વેલા હેર તમે કામમાં હતા ને તો હું કહું હું ભરવા મળું.
વરસાદ પછી તડકો આવ્યો ખબર છે, હજી જો છે.
ના તો નજર જ નથી ગઈ. કાચ તો જો આખો પલ્લેલો છે.
બતાવ્યો છે ને મેં વિડીયોમાં. તો ચાલો મિત્રો આવી જાઓ પાણીપુરી ખાવા, પેઢા સોલ પાણીપુરી.
<laughs> તોય મજા આવે.
લે, પેઢા સોલ પાણીપુરી
ઇન્ડિયા હોય ને તો આની કદર ન કરીએ. અહીંયા એમ થાય કે આ કંઈક છે એમ.
હા હા, શું કહેવાય કે અમૃત છે. હવે તો પાણીપુરી ખાવા મળીએ.
ભરેલી તૈયાર જ છે.
ટીડીલાલ પાણીપુરી વાલા. લે, નો ભેળું ભેગું ન છું તો હું નામ આપવું?
સાયમું નહીં કાંઈ. ગોપીન પાણીપુરી.
ગોપીને ગોપાની પાણીપુરી.
એ સુરતમાં છે ફેમસ ગોપીની.
સરસ. સુરતમાં કોની પાણીપુરી ફેમસ છે કોમેન્ટ કરજો. રવિવારની મોર્નિંગમાં બધાયનું હાર્દિક સ્વાગત છે. વરસાદ સાથે, વરસાદ બહાર છે ને ફૂલ ચાલુ છે ને પવન પણ છે અને આખો દિવસ કામે જવાનું છે અને વિચાર અત્યારે દીના આવવા માંડ્યા છે.
પવન. <laughs> ફૂલ વરસાદ છે ના, કેમ ચોમાસું સ્ટાર્ટ થયું હોય એવો વરસાદ અહીંયા ચાલુ થયો સવારમાં. આપણે જાગતા હોય ને વરસાદ આ સવારમાં જાગીને વરસાદ આવતો હોય તો એની મોજ જ કંઈક અલગ છે.
હવાર હવાર બતાવી દો.
હા,
પવન સાથે ફૂલ વરસાદ ચાલુ છે. છે ને જોરદાર. આમાં તો કેમ બહાર નીકળવું?
પણ અનફોર્ચ્યુનેટલી તમારે જવું પડશે.
હા, કામે તો જવું જ પડશે, વરસાદ હોય કે ઠંડી હોય કે તડકો હોય. તો સવારે નાસ્તામાં છે ભાખરી છે, અથાણું છે અને જેઠાલાલ. નાસ્તા પાણી કરી લીધા ને હવે વરસાદ પણ બંધ થઈ ગયો છે, તડકો આવ્યો છે.
<laughs>
બસ હવે આપણે વ્લોગે અહીંયા પૂરો કરવાનો જ છે. તો ચેનલને like, share and subscribe કરી દેજો.
share and subscribe કરી દેજો.
મળીએ આવતા વ્લોગમાં.
મળીએ આવતા વ્લોગમાં. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.